એકવાર એક ભાઈ પાસે એનો એક સંબંધી આવ્યો અને કહે, તારો પેલો ખાસ મિત્ર છે ને, એના વિશે મને એક વાત જાણવા મળી છે, એ તો કેવો નીકળ્યો. પેલા ભાઈએ કહ્યું, એમ? ઊભો રે એક મિનિટ, પહેલા આપણે વાતને ત્રણ વાર ફિલ્ટર કરી લઈએ. પહેલું ફિલ્ટર, તે જે વાત જાણી છે તને પાક્કું છે કે એ 100% સાચી જ છે? પેલા સંબંધીએ કહ્યું, મેં સાંભળ્યું છે, પાક્કું તો ના કહી શકું. પેલા ભાઈએ કહ્યું, બીજું ફિલ્ટર, મારા મિત્ર વિશે તું જે કંઈ કહેવા માંગે છે એમાં શું એની કોઈ સારી વાત છે? સંબંધીએ કહ્યું, ના, ખરાબ વાત છે. પેલા ભાઈએ કહ્યું, ત્રીજું ફિલ્ટર, જે વાત તું મને કહેવા માંગતો હતો મારા દોસ્ત વિશે, શું એ મારા માટે ઉપયોગી થાય એમ છે? સંબંધીએ કહ્યું, નહીં. પેલા ભાઈએ કહ્યું, તો બસ, જે વાત પૂરી સત્ય નથી, સારી નથી અને મારા માટે ઉપયોગી નથી, એ વાત સાંભળીને મારે મારા મિત્ર સાથે સંબંધ નથી બગાડવો. તમારી વાત તમારી પાસે જ રાખો. મિત્રો, કોઈની વાત પર શું તમે પણ આ પ્રકારના ત્રણ ફિલ્ટર રાખશો? તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.